નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરનો આ પાણીવાળી શેરીનો દરવાજો છે. વાત્રક નદી સામે દેખાય છે અને અહીંયા શીતળા માતાજીના તહેવારનો મેળો ભરાયો છે અને સવારથી જ અહીંયા મહિલાઓ, બહેનો, દીકરીઓ અને યુવાનો બધા સપરિવાર આવી અને શીતળા માતાજીનું પૂજન કરી રહ્યા છે.
બોલો શીતળા.
આ કમળાબા છે અને શીતળા માની જય બોલાવી રહ્યા છે. મિત્રો, શ્રાવણ વદ પાંચમ, છઠ, સાતમ, આઠમ આ ઉત્સવો ભારે ધામધૂમથી આપણા દેશમાં ઉજવાય છે. ખાસ કરીને ગુજરાતમાં તો આ ખૂબ જ ધામધૂમથી શીતળા માતાજીનો ઉત્સવ ઉજવાય છે. શીતળા સાતમ એટલે આ દિવસે આજે ચૂલો સળગાવવાનો નહીં અને ગઈકાલે રાંધણછઠના દિવસે જે રાંધ્યું હોય એ જ ઠંડો ખોરાક ખાવાનો. ગઈકાલે જે પૂરી, બાજરીના વડા, દહીં, આ બધું વસ્તુ આવી જે પરંપરાગત ખાણીપીણીની વસ્તુઓ હોય છે એ ખોરાક બનાવવામાં આવે છે અને અહીંયા પણ શીતળા માતાજીને નૈવેદ્યમાં એ વસ્તુઓ પ્રસાદ રૂપે લાવે છે. અને શીતળા માતાજીના જે મૂર્તિ બનાવી હોય, લગભગ માટીની પ્રતિમા બધા બનાવતા હોય છે અને એની ઉપર દૂધ અને પાણીનો અભિષેક કરાય છે અને ફૂલ, કંકુ, અબીલ, ગુલાલ એ પણ ચડાવાય છે.
જય સરગત દેવી કાલરાત્રિ નમઃ. ઐમ હ્રીમ ક્લીમ શીતલા દેવી નમઃ. સકલોપચારાદ રોગાન શેષાન પહંસી તુષ્ટા પગે લાગો. રોગાન શેષાન પહંસી તુષ્ટા રુષ્ટાતુ કામ અલ્પિષ્ટાન કામાસિતાનામ પ્રયાંતુ સર્વ બાધા પ્રસન્નમ તૈલોક્યમે ક્લેશો એવમેવ તો કાર્યમ અશ્વત્ ભૈરી વિનાશમ. બોલ શ્રી શીતળા માતાની. દૂધ ચડાવો, પાણી ચડાવો. ગંગે ચ યમુને ચૈવ ચડાવ્યું ને? ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી. પેલું લઈ લો, થાળીમાં ચોખા લાવો. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી.
મિત્રો, શીતળા સાતમના તહેવાર નિમિત્તે ખેડા શહેરમાં વિવિધ સ્થળોએ મોટી સંખ્યામાં મહિલાઓ અને શ્રદ્ધાળુઓએ શીતળા માતાજીનું પૂજન કર્યું હતું. અહીંયા વાત્રક નદી કિનારે જે આ પાણીવાળી શેરીનો દરવાજો છે, ત્યાં પાંચ દસ બ્રાહ્મણ દ્વારા પોતાના યજમાનો માટે ખાસ અલગ અલગ શીતળા માતાજીની માટીની પ્રતિમા બનાવી અને પૂજા વિધિ કરાવવાની પરંપરા છે. રવિદત્ત મહારાજ છે એ ધાતુની પ્રતિમા રાખે છે.
આ ખેડા શહેરના પાણીવાળી શેરી દરવાજા બહાર વાત્રક નદી તરફ લોકમેળા જેવો માહોલ છે એનો આ નજારો છે. અહીંયા વિવિધ બ્રાહ્મણો દ્વારા પોતાના યજમાનોને વિવિધ સ્થળો ફળિયામાં રહેતા હોય એમને પૂજા અર્ચન કરાવે છે. અહીંયા આઝાદપોળ પરા દરવાજા અંદરનો વિસ્તાર છે તે સરદારપોળ, કાચિયા શેરી, ભરવાડવાસ, કુંભારવાસ, કાપડ બજાર, ચોકસી બજાર, પીપલ્સ બેંક વિસ્તારના ઘણા બધી મોટી સંખ્યામાં બહેનો સપરિવાર અહીંયા શીતળા માતાજીનું પૂજન કરવા આવે છે. અને જે ધાર્મિક અનુષ્ઠાન, જે વિધિ વિધાન અનુસારનું જે પરંપરા છે એ પ્રમાણે શીતળા માતાજીનું પૂજન કરે છે. અને ફરી જણાવી દઈએ કે સામે દરવાજો છે, પાણીવાળી શેરીનો દરવાજો છે અને દરવાજાની બહાર વાત્રક નદી તરફ આ શીતળા માતાજીનો મેળો ભરાયો છે એમ કહી શકાય. અને વર્ષોથી અહીંયા શીતળા માતાજીનું પૂજન થાય છે. વાત્રક નદીમાં નવા નીર આવ્યા છે, આપ જોઈ રહ્યા છો. બે કાંઠે વાત્રક વહી રહી છે. એનો બ્લોગ પણ આપણે અલગ શેર કર્યો છે, એ પણ અલગ જરૂર જોજો. અને પ્રાચીન સમયથી જ પરંપરાગત રીતે આ પાણીવાળી શેરી દરવાજો સામે દેખાય છે, ત્યાંથી આપણે ઊભા છીએ, વાત્રક નદી કિનારે ઊભા છીએ. રિવરફ્રન્ટ છે ત્યાં. અહીંયા લોકમેળો, શીતળા માતાજીનો મેળો ભરાય છે. શ્રદ્ધાળુઓ દ્વારા જે શીતળા માતાજીની પ્રતિમા ઉપર દૂધનો અભિષેક કર્યો હોય એ દૂધની વહેતી ધારાઓ છેક દરવાજેથી છેક નદી કિનારા સુધી આ વહી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો, દૂધની ધારા વહી રહી છે અહીંયા આગળ. અને સવારથી જ સેંકડોની સંખ્યામાં પરા દરવાજાના અંદરના વિસ્તાર અને કાપડ બજાર, ચોકસી બજાર એ બધા વિસ્તારોમાંથી મહિલાઓ, યુવાનો, બાળકો સપરિવાર શીતળા માતાજીનું પૂજન કરવા ધાર્મિક વિધિ અનુસાર આપણી પ્રાચીન પરંપરા પ્રમાણે જ શીતળા માતાજીનું એ પૂજન થાય છે. નાના બાળકોને પણ અવશ્ય ખાસ લાવે છે, કારણ કે આ શીતળા માતાજી છે એ રોગ દૂર કરતા અધિદાત્રી માતાજી છે એવું પ્રાચીન સમયથી માનવામાં આવે છે. અને માતાજીની જે પ્રતિમા છે એ કાળી ચીકણી માટીથી બનાવવામાં આવે છે, દર વર્ષે નવી બનાવાય છે, પરંતુ કેટલીક જગ્યાએ પરંપરાગત રીતે જ સુવર્ણ ટાઈપ ધાતુની પ્રતિમા પણ પ્રસ્થાપિત કરવામાં આવે છે.
સ્વરૂપી સર્વેશી સર્વશક્તિ સમન રોગાન શેષાન પહંસી તુષ્ટા રુષ્ટાતુ કામાન સકલપીષ્ટાન તામાસિતાન પ્રયાંતિ સર્વબાધા પ્રસન્નમ તૈલોકમે ખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમ સ્વદ્વેરી વિનાશનમ. બોલો શીતળા માત કી જય.
આ રવિદત્ત મહારાજ હતા અને એમના દ્વારા પરંપરાગત રીતે વર્ષોથી જ આ સુવર્ણ ટાઈપ ધાતુની જ શીતળા માતાજીની આ સરસ મનમોહક પ્રતિમા પ્રસ્થાપિત કરી અને એમના યજમાનોને પૂજા અર્ચન કરાવાય છે. અન્ય ભૂદેવો જે છે તેઓ માટીની પ્રતિમા બનાવી અને પોતાના જે યજમાનો છે એમને શીતળા માતાજીનું પૂજન કરાવે છે.
સ્વસ્તિ વિના સાક્ષાત પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ જય તમ દે જય ચામુંડે જય ભૂતાધ્યાન જય સર્વગત દેવી કાલન સ્વરૂપી સર્વિસી સર્વશક્તિ સમન્વિત ભૈનો સાઈ દુર્ગે દેવી નમસ્તુતે. ઓમ રોગાન શેષાન પગે લાગો. રોગાન શેષાન પહંસી તુષ્ટા રુષ્ટાતુ કામાન સકલ ભિષ્ટાનાન તામાસિતાન પ્રયાંતિ સર્વ
અને આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે સવારથી જ બધા શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે અને પૂજન અર્ચન કરે છે અને સતત ચાલુ છે. પાછળ પીપલ્સ બેંક છે અને એ જગ્યાએથી ચોકસીવાડ તરફથી, ચોકસી બજાર તરફથી બધા શ્રદ્ધાળુઓ અત્યારે આવી રહ્યા છે. ટીનાબાઈ છે, શાકભાજીના મોટા વેપારી છે અને સેલ પણ એમનો સારો એવો ચાલે છે. સરસ સેલ છે એમનો, વિવિધ આઇટમ ત્યાં મળે છે અને તેઓ પણ સપરિવાર દર્શનાર્થે અને શીતળા માતાજીના પૂજન માટે આવ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો, દરેક બહેનો, દીકરીઓ, મહિલાઓ, ગૃહિણીઓ દૂધ અને પાણીનો અભિષેક માતાજી ઉપર કરે છે. અને જે પરંપરાગત આપણે બાજરીના લોટના વડા ને એવું બધું બનાવ્યું હોય એ એ પ્રસાદ નિવેદ અહીંયા ધરાવે છે. પાછળ વાત્રક નદી વહી રહી છે, બે કાંઠે વહી રહી છે અને વાત્રક કાંઠે જ આ શીતળા માતાજીનો ભવ્ય સરસ લોકમેળો યોજાયો છે. અહીંયા મોટી સંખ્યામાં સતત સવારથી જ મહિલા શ્રદ્ધાળુઓને બધા અવર જવર કરતા હોય છે. અને અહીંયા બિરાજમાન બધા ભૂદેવો જે છે, અલગ અલગ પાંચ દસ ભૂદેવોએ પોતાના માતાજીની સ્થાપના કરી છે અહીંયા.
ફલપદે માસોત્તમ માસે પુણ્ય પવિત્ર માસે શ્રાવણ માસે શુભે કૃષ્ણ પક્ષે શુભે શીતલા સપ્તમી એમ કીધું. સૂર્યવાસરે શુભ નક્ષત્ર શુભ ગ્રહેષુ ચંદ્રેષુ યથા રાશિ સ્થાનમ બોલો. મમ આયુ આરોગ્ય પ્રાપ્યતે મનવાંછિત ફલ પ્રાપ્યતે ભગવતી શીતલા દેવી પૂજનં ચ કરીશી. હાથમાં ફૂલ ચોખા જાલી રાખજો, માતાજીનું ધ્યાન દેજો.
અને મિત્રો, અત્યારે થોડો વરસાદ પણ પડ્યો છે, એટલે માતાજી ઉપર કુદરતી વરસાદ અભિષેક પાણીનો થઈ ગયો છે. અને શ્રદ્ધાળુઓ પણ દૂધ ને એવું લઈને આવે છે ને એ પણ દૂધ અને પાણીથી અભિષેક કરે છે. મિત્રો, શીતળા માતાજીનું જે પ્રતિમા હોય છે, એટલે અહીંયા તો માટીની પ્રતિમા બનાવાઈ છે, પરંતુ માતાજીનો જે તસવીર જે હોય છે, આપણે ધાર્મિક પુસ્તકો પર જોઈએ છે તો એમાં એમાં સુપડાનો મુગટ પહેરાયેલો હોય છે અને હાથમાં સાવરણી અને કળશ હોય છે. માતાજીને પાંચ પકવાન ધરાવ્યા હોય છે. એ પૈકી ખાસ તો પેલા બાજરીના વડા આપણે કહીએ છીએ તે ઘી, ભાત, દહીં એ એવા ઠંડા ખોરાક માતાજીને નૈવેદ્ય તરીકે અર્પણ કરાય છે. માતાજી એમ કહેવાય છે કે ભક્તોના ઘરે ફરવા જાય તો જે ચૂલો હોય એમાં માતાજી આળોટે છે, એટલે ચૂલો એ દિવસે ઠંડો રાખવાનો હોય. એટલે આજે શીતળા સાતમના દિવસે દરેક પોતાના ચૂલા ઘરના હોય, અત્યારે ગેસની સગડીઓ છે પણ એ બંધ રાખે અને ગેસની સગડીને સરસ ધોઈ સાફ કરી એની ઉપર કુમકુમથી સાથીઓ અને ચાંદલા ને એવું બધું કરવામાં આવે. આ પ્રાચીન આપણી પરંપરા છે. આપણા ધાર્મિક જે વ્રત, તહેવાર, ઉત્સવો હોય છે એ પૈકી આ શીતળા સાતમનો તહેવાર ખૂબ જ મોટો તહેવાર કહેવાય છે. અને મિત્રો, આપણા દરેક વ્રત, તહેવાર, ઉત્સવની પાછળ એક લોજિક હોય છે, વૈજ્ઞાનિક કારણ હોય છે, તથ્ય સાથે આ અનુષ્ઠાન બધા કરવાના હોય છે. અને શ્રાવણ મહિનામાં આપણે વિશેષ આ બધા ઉત્સવો ખાસ આવે છે. નાગપાંચમના દિવસે નાગદેવતાની પૂજા કરવામાં આવે છે. પછી રાંધણ છઠના દિવસે આ રાંધવામાં આવે છે અને શીતળા સાતમના દિવસે રાંધણ છઠનું રાંધેલું ઠંડુ ખાવાનું જમવાનું હોય છે. અને તમે વિચારો, યુવાનો ભણેલા ગણેલા કોઈ પણ વેલ એજ્યુકેટેડ હોય તો પણ પોતાના આ પરંપરાને અનુસરે છે. જો આ યુવાન છે અને દીકરીને લઈને આવે છે અને નાનપણથી જ બાળકોમાં ધાર્મિક સંસ્કારનું સિંચન થાય એ જરૂરી છે, આપણે હંમેશા જણાવીએ છીએ. અને આપણા દરેક તહેવાર પાછળ ખાસ કારણ હોય છે અને ઋતુ પ્રમાણેના તહેવારો હોય છે, એ પ્રમાણે ખાણીપીણી અને ભગવાનને જે નૈવેદ્ય એ બધું હોય છે એની અંદર ખૂબ જ વૈજ્ઞાનિક તથ્યસભર બધા અનુષ્ઠાનો થતા હોય છે. અને એ રીતે જ આ શીતળા માતાજીનો એક ભવ્ય ઉત્સવ આપણા દેશમાં ઉજવાય છે. ખાસ કરીને ગુજરાતમાં પણ તમે જુઓ છો, બધા જ બહેનો, ભાઈઓ, યુવાનો, બાળકો બધા જ આ ઉત્સવમાં સામેલ થાય છે અને ખૂબ જ ઉત્સાહથી શીતળા માતાજીનું પૂજન કરે છે. અને અત્યારે શ્રાવણ મહિનો છે, આ યુવાનના કપાળમાં તમે ત્રિપુંડ તિલક જોઈ શકો છો. શિવ આરાધના માટે આ શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર મહિનો કહેવાય છે. બધા યુવાનો અને બહેનો અને મહિલાઓ હજુ પણ આવી રહ્યા છે અને ભૂદેવ બધાને સરસ શાંતિથી શીતળા માતાજીનું પૂજન કરાવે છે અને ધાર્મિક વિધિ વિધાન અનુસાર અનુષ્ઠાન પણ કરાવે છે. નાના મોટા સૌ કોઈ સતત અહીંયા આ શીતળા માતાજીનો લોકમેળો છે ત્યાં આવતા જાય છે. અને પછી સામે વાત્રક નદીમાં નવા નીર આવે છે, એને પણ ઘણા બધા બહેનો જઈ અને વાત્રકના નીરને વધાવે છે. અને મિત્રો, ખેડામાં અનેક જગ્યાએ પણ શીતળા માતાજીની પ્રતિમા સ્થાપના કરી અને ફળિયામાં અથવા મંદિર હોય ત્યાં બધા પૂજા અર્ચન કરે છે. એ બ્લોગ આપણે ફરી શેર કરીશું. અત્યારે આપ જોઈ રહ્યા છો આ શીતળા માતાજીનો મેળો સવારથી જ સતત ભરાયો છે અને ખેડા શહેરના વિવિધ વિસ્તારના શ્રદ્ધાળુઓ આવી અને શીતળા પૂજન કરી જાય છે.
અને આ ખેડા શહેરનો ખૂબ જ પ્રાચીન પાણીવાળી શેરી દરવાજો છે ને અહીંયાથી ઢાળ પગથિયા ઉતરી અને વાત્રક નદીમાં જવાતું હતું અને ધાર્મિક અનુષ્ઠાન અહીંયા બધા થતા હતા. હજુ પણ બાળકો સાથે યુવાનો અને મહિલાઓ આવી રહ્યા છે અને શીતળા માતાજીનું અહીંયા પૂજન કરે છે. તો મિત્રો, આ શીતળા માતાજીનો મેળો જે ખેડા શહેરમાં ભરાય છે એનો એક વ્લોગ અત્યારે આપણે શીતળા માતાનો મેળો એ વ્લોગ શેર કરી રહ્યા છે. આ સાથે આપણે આજે જ તે ખેડા વાત્રક નદી અને શેઢી નદીમાં નવા પાણીના નીર આવ્યા છે એનો બ્લોગ પણ શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને મિત્રો, GP series channel subscribe ન કરી હોય તો GP series channel subscribe કરો, આપણા વિડીયો જોતા રહો. જય શીતળામાં.